હેલો ફ્રેન્ડ્સ, જય હિન્દ, જય ભારત. વિજ્ઞાન અને ટેકનોલોજી એટલે સાયન્સ અને ટેકનોલોજી વિષયની આપણે આજે પાયાની સમજ મેળવશું. વિજ્ઞાન અને ટેકનોલોજીને મુખ્યત્વે આપણે ત્રણ ભાગની અંદર વહેંચવામાં આવેલું છે, જેની અંદર બાયોલોજી, ફિઝિક્સ અને કેમેસ્ટ્રી, એટલે કે જીવ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન અને રસાયણ વિજ્ઞાન, આવા અલગ અલગ ત્રણ પ્રકારના ભાગની અંદર વિજ્ઞાન અને ટેકનોલોજીને વહેંચવામાં આવેલું છે. જેની અંદર આજે આપણે બાયોલોજીની વાત કરીશું. બાયોલોજીની અંદર ઝૂલોજી, બોટની અને માઇક્રોબાયોલોજી, આમ એટલે પ્રાણી વિજ્ઞાન, વનસ્પતિ વિજ્ઞાન અને સૂક્ષ્મ વિજ્ઞાન, સૂક્ષ્મજીવ વિજ્ઞાન, આ ત્રણ બાબતનો સમાવેશ થાય છે. જેમાં ઝૂલોજીની અંદર વાત કરીએ તો એનાટોમી અને મોર્ફોલોજી. એનાટોમી એટલે શું? એનાટોમી એટલે કે કોઈ જીવ હોય તેના આંતરિક શરીર રચનાનો અભ્યાસ કરવામાં આવે તો તેને આપણે એનાટોમી તરીકે ઓળખીએ છીએ. મોર્ફોલોજી એટલે શું? મોર્ફોલોજી એટલે એવું કે કોઈ શરીર, કોઈ જીવ છે તેના બાહ્ય શરીર રચનાનો જે અભ્યાસ કરવામાં આવે તેને આપણે મોર્ફોલોજી તરીકે ઓળખીએ છીએ. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો ગ્રીક તત્વચિંતક એરિસ્ટોટલ એટલે કે અરસ્તુની, ગ્રીક તત્વચિંતક એરિસ્ટોટલ એટલે કે અરસ્તુ, જેમના દ્વારા એક પુસ્તક લખવામાં આવેલું હતું હિસ્ટોરિયા એનિમાલિયા. આ પુસ્તકની અંદર તેમણે જીવવિજ્ઞાન વિશેની મહત્ત્વની એવી વાતો કરવામાં આવેલી છે. આ એરિસ્ટોટલ એટલે કે અરસ્તુને જીવવિજ્ઞાનના પિતા, જંતુ વિજ્ઞાનના પિતા અને પ્રાણી વિજ્ઞાનના પિતા તરીકે ઓળખવામાં આવે છે. એવી જ રીતે વનસ્પતિશાસ્ત્રના પિતા તરીકે કયા તત્વચિંતકને ઓળખવામાં આવે છે તેનું નામ તમારે નીચે મને કોમેન્ટ સેક્શનની અંદર જણાવવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો વર્ગીકરણ લિપિ. વર્ગીકરણ લિપિની વાત કરીએ તો વર્ગીકરણ લિપિના જનક તરીકે આપણે કેરોલસ લિનિયસને ઓળખવામાં આવે છે, જેમનું પુસ્તક હતું સિસ્ટેમા નેચર. આ પુસ્તકની અંદર તેમણે દ્વિસૃષ્ટિ વર્ગીકરણ અને દ્વિનામી પદ્ધતિ વિશે સમજ આપેલી છે. જેમાં દ્વિસૃષ્ટિ વર્ગીકરણની વાત કરીએ તો એમાં એક વનસ્પતિ સૃષ્ટિ અને બીજું પ્રાણી સૃષ્ટિની વાત કરવામાં આવેલી છે. જ્યારે દ્વિનામી પદ્ધતિની વાત કરીએ તો જેમાં વંશ, જાતિ અને એક વૈજ્ઞાનિકનું નામ, આ રીતની ઉલ્લેખ કરેલો જોવા મળે છે. જે રીતે અલગ અલગ વર્ગીકરણ લિપિ કરવામાં આવી તેની અંદર આપણે વાત કરીએ તો પ્રથમવાર જોઈએ તો દ્વિસૃષ્ટિ વર્ગીકરણની વાત કરીએ તો દ્વિ વર્ગીકરણ સૃષ્ટિના જનક તરીકે કેરોલસ લિનિયસને ઓળખવામાં આવે છે, જેમણે વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિ આવી બે પદ્ધતિ આપી હતી. ત્યાર પછી વાત કરીએ તો ત્રિસૃષ્ટિ વર્ગીકરણ. આ ત્રિસૃષ્ટિ વર્ગીકરણની અંદર વાત કરીએ તો જેના જનક તરીકે અર્નેસ્ટ હેકલને ઓળખવામાં આવે છે, જેમણે વનસ્પતિ, પ્રાણી અને ત્રીજી વર્ગીકરણ સૃષ્ટિ તરીકે પ્રોટિસ્ટા એટલે કે પ્રજીવનો સમાવેશ કર્યો. ત્યાર પછીની વાત કરીએ તો ચાર સૃષ્ટિ વર્ગીકરણ પદ્ધતિ જે કોપલેન્ડ દ્વારા આપવામાં આવેલી હતી, જેમાં વનસ્પતિ, પ્રાણી અને પ્રોટિસ્ટા તો હતી જ તે, તો કોપલેન્ડ દ્વારા મોનેરા નામનું મોનેરાને ઉમેરવામાં આવ્યું અને ચાર વર્ગીકરણ સૃષ્ટિ તરીકે ઓળખવામાં આવે છે. પછી જોઈએ પાંચ વર્ગીકરણ સૃષ્ટિ, પંચ વર્ગીકરણ સૃષ્ટિ. આ પાંચમી પાંચ સૃષ્ટિ વર્ગીકરણની અંદર RH વિટેકરને ઓળખવામાં આવે છે, જેની અંદર વનસ્પતિ, પ્રાણી, પ્રોટિસ્ટા અને મોનેરા તો હતું જ તે, અને ફૂગ તેમાં ઉમેરવામાં આવ્યું. જે દ્વિસૃષ્ટિ વર્ગીકરણ જે આપવામાં આવ્યું કેરોલસ લિનિયસ દ્વારા, જેણે વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિ એવા બે વિભાગ આપ્યા. જેમનું આપણે એક મહત્ત્વનું ઉદાહરણ જોઈએ તો માણસનું વૈજ્ઞાનિક નામ હોમો સેપિયન્સ લીન હતું, જેમાં હોમો એક વંશ અને પ્રજાતિ તરીકે ઓળખવામાં હતું, સેપિયન્સ એક જાતિ હતી, જ્યારે લીન હતું એ વૈજ્ઞાનિક નામ હતું, એટલે કેરોલસ લિનિયસનું એક નામ હતું, તેવી રીતે ઓળખવામાં આવે છે. ઓકે, thank you friends. જો તમને મારો વિડીયો, નાનો એવો વિડીયો છે, જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ સર્કલની અંદર શેર કરો અને જો મારી ચેનલ ઉપર નવા આવ્યો હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.